Chalala પોલીસ સ્ટેશનમાં નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. Chalala પોલીસ સ્ટેશનમાં નાયબ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય savarkundla ના અધ્યક્ષ સ્થાને પીએસઆઈ પીજે રામાણી દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યાજખોરીને લગત કોઈ ફરિયાદ અરજી હોય તે હેતુથી લોક દરબારનું આયોજન થયું. Chalala પોલીસ સ્ટેશન ખાતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકોને ગેરકાયદેસર વ્યાજખોરીની પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સમજ આપવામાં આવેલી હતી. જેમાં ચલાલા વેપારીઓ, રાજકીય આગેવાનો, સંસ્થાના આગેવાનો તેમજ તમામ શહેરીજનો ઉપસ્થિત રહ્યા.